ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીનો માહોલ ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર જામ્યો હતો. આંબેડકર જયંતિએ જિલ્લામાં રેલી, ફુલહાર અર્પણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચ રેલવે સ્ટેશન બહાર ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ભાજપ, કોંગ્રેસ સહિત વિવિધ રાજકીય પક્ષો, સંગઠનો, સામાજિક સંસ્થાઓ દ્વારા ફુલહાર અર્પણ કરાયા હતા.
ભારતના બંધારણના ઘડવૈયા અને શિલ્પી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેઓની આજે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે, એમનો ચૌદ ચાર અઢારસો ને એકાણુંમાં જન્મ થયો હતો અને બાબા સાહેબે પોતાના જીવન દરમિયાન જે સંઘર્ષ વેઠેલા છે અને જે ક્રાંતિ કરી છે, સંઘર્ષ પછી એમને મુખ્ય ભાર આપ્યો હતો કે શિક્ષણ પ્રાપ્ત કરો અને સંઘર્ષ કરો અને સૌને સમાન અધિકાર મળે એ માટે પણ એમના અવિરત યથાર્થ પ્રયત્ન રહ્યા. બાબા સાહેબ એ માત્ર ભારત ભારતની જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનું વિશ્વની વિભૂતિ કહી શકાય. એમના જેટલું શિક્ષણ અત્યારે પણ આજની તારીખે પણ અન્ય કોઈ પ્રાપ્ત કરેલું નથી અને એમને અનેક દેશોમાંથી પણ સર્વોચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું એ બાબતના એવોર્ડ પ્રાપ્ત થયેલા છે. એ રાજનીતિજ્ઞ, કાયદાશાસ્ત્રી, સમાજશાસ્ત્રી અને એવી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર એકમાત્ર વિરલ વ્યક્તિ હતા. આજના દિવસે બાબા સાહેબને ખૂબ ખૂબ નમન.
ડોક્ટર બાબા સાહેબના એકસો ચોત્રીસમાં જન્મદિન પ્રસંગે હું આજે ડોક્ટર બાબા સાહેબ આપણા સૌના બંધારણના ઘડવૈયા હતા. એમને બંધારણ એવું કર્યું કે સમગ્ર દેશમાં લોકશાહી જીવંત રહે, લોકશાહી અમર રહે. એ પ્રકારે ડોક્ટર બાબા સાહેબે શિક્ષણમાં ભાર આપ્યો, સ્વતંત્રનો ભાર આપ્યો.
બાબા સાહેબ આંબેડકરે આપેલા યોગદાનને યાદ કરી તેમને સ્મરણાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન. જેઓ બંધારણના ઘડવૈયા હતા, આજે સામાન્ય માણસથી લઈ માલેતુદાર સુધી જે બંધારણના હિસાબે સર્વ સુખી છે, એવા આપણા બાબા સાહેબને કોટી કોટી વંદન.